નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. શિક્ષણ વિભાગે આખરે ભૂલ સુધારી. ધૂળેટીના બદલે હવે ચાર માર્ચના રોજ લેવાશે ધોરણ બારની બોર્ડની પરીક્ષા. ડિનર બાદ રાષ્ટ્રપતિ ભવનથી રવાના થયા પુતિન, હવે પ્રધાનમંત્રી મોદી પણ સાથે હશે. માંડ માંડ બચ્યા ગોપાલ ઇટાલિયા. જામનગરમાં યુવકે વિસાવદરના ધારાસભ્ય પર ફેંક્યું જૂતું. નર્મદાના એક આશ્રમના સાધુની કામલીલાનો વિડીયો વાયરલ થયો. પોલીસમાં અરજી બાદ સાધુ ભૂગર્ભમાં ઉતર્યો. ચીનના જિનજિયાંગ પ્રાંતમાં છ પોઈન્ટ બેનો ભૂકંપ. બે દિવસ દિવસ પૂર્વે જ ત્યાં ત્રણ પોઈન્ટ નવનો આંચકો લાગ્યો હતો. આપણને તે કચરા પૂંજીની જરૂર નથી, સોમાલી વસાહતીઓને ધકેલવા આવે ટ્રમ્પનો હુકમ. પાકિસ્તાનમાં અઢારસો ને સત્તર હિન્દુ મંદિરોને ગુરુદ્વારાઓમાંથી માત્ર સાડત્રીસ જ બચ્યા છે. સાંજે સાત વાગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેઓના માનમાં જ હવે ભોજન સમારંભ યોજશે. તે જ પછી હવે રાત્રે નવ વાગે પુતિન રશિયા જવા રવાના થશે. એક જ દિવસમાં ઇન્ડિગોની એક હજાર ફ્લાઇટ રદ કરવામાં આવી. સંકટ પર સીઈઓની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે અને માફી માંગી. પાન મસાલા અને સિગારેટ પર લાગશે એક્સ્ટ્રા ટેક્સ. હવે લોકસભામાં બિલ પાસ થશે, નાણામંત્રીએ આપી માહિતી. રોહિત શર્માની ટી ટ્વેન્ટીમાં હવે થશે વાપસી. ભારતીય ફેન્સ માટે ખુશખબરી આવી, હિટમેને ખુદ આપ્યા સંકેત. ઇન્ડિગો વિરુદ્ધ તપાસના આદેશ આપવામાં આવ્યા. સરકારે બનાવટી કમિટી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે ઉચ્ચ સ્તરીય તપાસ શરૂ. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને મોટા સમાચાર. નવો કોરિડોર અને ડોલરને બાય બાય. હવે ભારતમાં પુતિનની જાહેરાતથી અમેરિકાને આંચકો લાગ્યો. એમએચ ત્રણસો સિત્તેરનું રહસ્ય ખુલશે. હવે દસ વર્ષે અગાઉ બસો ઓગણચાલીસ મુસાફરો સાથે ગાયબ થયેલા વિમાનની ફરી શોધખોળ શરૂ કરવામાં આવી. ડોનાલ્ડ ટ્રમ્પે કાંગો અને રવાન્ડા વચ્ચે પણ શાંતિ સમજૂતી કરાવી. રેર અર્થ મિનરલ ડીલ પર હસ્તાક્ષર કરાયા. અમેરિકા જવું હોય તો સોશિયલ મીડિયામાં ધ્યાન રાખજો. એચ વન બી વિઝા અને એચ ફોર વિઝાના નિયમો બદલાઈ ગયા. અમારી અને તમારી સાથે અમેરિકા ગેમ રમી રહ્યો છે. જર્મન ચાન્સેલરનો કોલ લીક, હવે ઝેલેન્સ્કીને ચેતવ્યા. કેનેડાનો નવો પીઆર પ્લાન કરવામાં આવ્યો શરૂ. હવે ખાસ કરીને ભારતીયો અને યુએસમાં ફસાયેલા એચ વન બી વિઝા ધારકોને મુશ્કેલી દૂર થશે. આજીવન યુનિફોર્મમાં ધરપકડથી મુક્તિ મળશે. પાકિસ્તાને આસિમ મુનીરને દેશના પ્રથમ સીડીએફ બનાવ્યા. અફઘાનિસ્તાનમાં પરિવારના હત્યારાને તેર વર્ષના કિશોરે જાહેરમાં મોતની સજા આપીને બદલો લીધો. ઇન્ડોનેશિયા, શ્રીલંકા અને થાઇલેન્ડના ત્રણેય એશિયન દેશોમાં માત્ર એક સપ્તાહમાં ભારે વરસાદથી ચૌદસો લોકોના થયા કરુણ મોત. પાકિસ્તાનમાં અઢારસો ને સત્તર હિન્દુ મંદિરો અને સાડત્રીસ શીખ ગુરુદ્વારા જ ચાલુ સ્થિતિમાં. હવે લઘુમતીઓના ધાર્મિક સ્થળોમાં ભારે ઘટાડો. દસ મિનિટ ડિલિવરી મોડલ સમાપ્ત કરવા માંગ કરવામાં આવી. આમ આદમી પાર્ટીના સાંસદે કહ્યું કે જીવ જોખમમાં મૂકે છે ગીગ વર્કર.
જે બાબરની પડખે ઊભો રહે છે એની સાથે બહુ જ ખરાબ થશે. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદની જાહેરાત પર શંકરાચાર્ય ભડક્યા. modi અને પુતિનની કેમિસ્ટ્રી જોઈને ચીને એવું નિવેદન આપી દીધું કે અમેરિકા પાકિસ્તાનને મરચા લાગશે. ટ્રમ્પના ટેરિફનો જવાબ આવ્યો. ભારત રશિયાનું બ્રહ્માસ્ત્ર, અમેરિકાને પાંચ વર્ષ સુધી પસ્તાવો થશે. જામનગરની સભામાં ગોપાલભાઈ ઇટાલિયાની પર જૂતું ફેંકવાની ઘટના બાદ રાજકીય ગરમાવો આવ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે બધું હવે બે દેશો વચ્ચે કરાયો સમજોતો, વોશિંગ્ટન કરાર પર નામ આપવામાં આવ્યું. સાણંદના કલાણા ગામે અવારનવાર અથડામણ થતા અલ્પેશ ઠાકોરનો હુંકાર. લઘુમતી સમાજના લોકો તરફથી ઠાકોર સમાજને કનડગતનો આરોપ. અમારી ધીરજની પરીક્ષા ન લો. તમિલનાડુમાં મંદિર અને દરગાહ વિવાદ પર સુપ્રીમ કોર્ટ રોષે ભરાઈ. જામનગરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું. જૂતું ફેંકનાર યુવકની ધોલાઈ પછી અટકાયત કરવામાં આવી. કાનપુરમાં કુરિયર કંપનીના નામે ચાલતા મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો. પોલીસ તપાસ આવી શરૂ કરવામાં. પુતિનની ભારત મુલાકાતથી અમેરિકામાં ગભરાટ ફેલાયો. ટ્રમ્પે દિલ્હીના પક્ષમાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર બુટલેગરે કર્યો હુમલાનો પ્રયાસ. ચૈતર વસાવાએ પોલીસને આપ્યું ચોવીસ કલાકનું અલ્ટિમેટમ. ગિરનાર રોપવેમાં ભાગદોડ મચી, નવ પર્યટકો બેભાન થયા, પંદર મિનિટમાં રેસ્ક્યુ કરાયું. મૌલાના વસ્તાનવીએ હવે સ્થાપેલા અલકલુકવાદના જ દારુલ ઉલમ પર ઈડીનો મોટો દરોડો, અનેક દસ્તાવેજો જપ્ત કરવામાં આવે, યમની નાગરિકોની તપાસ. ધુરંધર ફિલ્મે મચાવી તબાહી, સંજય દત્તની એન્ટ્રી પર વાગી સીટીઓ, ફેન્સ મૂવી જોઈને આશ્ચર્યચકિત બન્યા. રાજકુમાર જાટના મોત કેસમાં હવે ગણેશ જાડેજાના નાર્કો ટેસ્ટની મળી મંજૂરી, પોલીસે કોર્ટ સમક્ષ કરી હતી અરજી. ભારત અને રશિયા વચ્ચે કરાર થયા. ભારતે કરી રશિયનો માટે ફ્રી વિઝાની જાહેરાત. પુતિને કહ્યું કે ભારતને વિના અવરોધે ઓઇલ આપવાનું ચાલુ રખાશે. શી જિનપિંગની અસામાન્ય ચાલ, કટ્ટર દુશ્મન રશિયાના મિત્ર ફ્રાન્સને આટલું મહત્વ કેમ આપી રહ્યું છે હવે ચીન, તે ઊભા થયા મોટા સવાલો. રશિયન પ્રમુખ મોસ્કો જવા રવાના થયા. એરપોર્ટ પર વિદેશ મંત્રી એસ જયશંકર સહિત ઉચ્ચ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. દેશના ગ્રોથ એન્જિન ગુજરાતની વધુ એક સિદ્ધિ, માથાદીઠ આવક પહેલીવાર રૂપિયા ત્રણ લાખને પાર થઈ. જનતાને અપીલ કે બમણા જોરથી અમારો સાથ આપો, અમે બમણા જોરથી જનતા માટે લડી લઈશું, ઈસુદાન ગઢવીનો પડકાર. અમેરિકાના ચુમ્માલીસ સાંસદોએ પાકિસ્તાનના આર્મી ચીફ અને પ્રધાનમંત્રી પર પ્રતિબંધની માંગ સાથે રૂબિયોને પત્ર લખ્યો. ટોલ વસૂલાત સિસ્ટમ એક વર્ષમાં બદલાઈ જશે, હાઈવે પર મુસાફરી કરતા કરોડો લોકોને રાહત થશે. પુતિનના સન્માનમાં ઔપચારિક રાત્રિ ભોજન, ખડગે રાહુલ ગાંધીને આમંત્રણ ન મળતા રાજકારણમાં ગરમાવો આવ્યો. ટેકાના ભાવની જગ્યાએ ખેડૂતોને માર્કેટ યાર્ડમાં સોયાબીન વેચ્યું, સરકાર કરતા વેપારીઓએ ભાવ વધારે આપ્યો.
ભાજપના લોકોએ ઐતિહાસિક મધુપાવડિયા અને ઘટનું નામ આ બદલીને હીરાબા સરોવર કરી નાખ્યું. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ, માણસાના આજોલ ગામે રાજપૂત પરિવારની દીકરીના લગ્નમાં મુસ્લિમ પરિવારે ભાવપૂર્વક મામેરું ભર્યું. ગુજરાતમાંથી દસ વીસ નહીં પરંતુ ત્રેપન લાખ મતદારોના નામ કપાશે. હવે સાડા ત્રણ લાખ તો ખાલી રિપીટ કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના કાસગંજમાં લગ્ન સમારોહનો આનંદ ફેરવાયો શોકમાં, વરરાજાના શાળાએ જ જાનૈયાઓને કારથી કચડી નાખ્યા. ડોનાલ્ડ ટ્રમ્પનું હવે દબાણ નિષ્ફળ. પુતિન ભારતમાં હતા ત્યારે જ રશિયાએ મોકલી પરમાણુ ઇંધણની મોટી શિપમેન્ટ. ભૂપેન્દ્ર પટેલની સરકારનું વિસ્તરણ, કેટલાકની હવે ધારણાઓ ખોટી પડી તો કોઈની સરપ્રાઇઝ એન્ટ્રીએ ચોંકાવ્યા. ગાંધીનગરમાં સીએમ, ડીવાય સીએમ, મુખ્ય સચિવ, અધિકારીઓ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની બેઠક યોજવામાં આવી. પ્રવાસીઓ માટે હવે ત્રીસ દિવસના મફત વિઝા, મેડિકલથી લઈને ખાતર સુધી ભારત અને રશિયા વચ્ચે સાત કરાર. કોમનવેલ્થ ગેમ્સ બાદ હવે અમદાવાદ બે હજાર છત્રીસ ઓલિમ્પિક્સની યજમાની કરશે, ગૃહમંત્રીનું મોટું નિવેદન આવ્યું સામે. રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં ગણેશ ગોંડલ અને ટ્રાવેલ્સ ચાલકોનું કરાશે નાર્કો ટેસ્ટ, કોર્ટે આપી મંજૂરી. અમદાવાદના સુભાષ બ્રિજ તિરાડ વિવાદ, ત્રણ મહિના પહેલાના જ ઇન્સ્પેક્શનની પોલ સામે આવી, રિપોર્ટ જાહેર કરવામાં વિપક્ષની માંગ. ઓપરેશન સિંદૂર દરમિયાન વિશિષ્ટ સહયોગ બદલ કચ્છ કલેક્ટરને સ્પેશિયલ કોમોડેશન ડિસ્ક એનાયત કરવામાં આવી. રામનગરી અયોધ્યામાં સંતને જીવતા સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, હનુમાનગઢી સંકુલમાં અંધાધૂંધી ફેલાઈ. ઇન્ડિગો સંકટ વચ્ચે રેલવે વિભાગનો મોટો નિર્ણય, હવે સાબરમતી દિલ્હી વચ્ચે દોડશે સ્પેશિયલ ટ્રેન. સતત પાંચમા દિવસે ઇન્ડિગો સંકટમાં અમદાવાદમાં ઓગણીસ સહિત આજે પણ દેશભરમાં અનેક ફ્લાઇટ્સ રદ કરવામાં આવી. આખરે ટ્રમ્પના મનની ઈચ્છા પૂરી થઈ, અમેરિકન પ્રમુખે ફિફાએ શાંતિના પુરસ્કારથી સન્માનિત કર્યા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.